ગોંડલ પ્રવાસ દરમિયાન અલ્પેશ કથિરિયાનો સાથ આપનાર વ્યક્તિઓ પર પોલીસ કાર્યવાહીનો મામલો સામે આવ્યો છે. અલ્પેશ કથિરિયા દ્વારા રાજ્ય ગૃહમંત્રી સાથે કરવામાં આવી બેઠક. આ બાબતે નિરાકરણ આવશે તેવી ખાતરી અલ્પેશ કથિરિયાને ગૃહ રાજ્યમંત્રીએ આપી છે. કોના ઇશારે પોલીસ નિર્દોષ લોકોને ટાર્ગેટ કરે છે તે અંગે અલ્પેશ કથિરિયાએ ગર્ભિત ઇશારો પણ કર્યો છે.
કહેવાથી એના નામ વધુ તપાસના ભાગરૂપે ખોલી અને ખોટી રીતે મદદગારીમાં ગુનામાં સંડોવણી થઈ રહી છે. આ સખત બાબતને જે વાંધાઓ અમને છે, પોલીસની જે કામગીરી છે, પોલીસ જે એસોલ્ટ કરી રહી છે આવા વ્યક્તિઓને શારીરિક, માનસિક રીતે, આર્થિક રીતે, ધંધાકીય રીતે તોડવાનું જે પોલીસ કામગીરી કરી રહી છે, એની વિગતવાર report સાથેની વાત અમે ગૃહ રાજ્યમંત્રીશ્રીને કરી છે અને આ બાબતે અમને સંપૂર્ણપણે આશા છે કે આવનારા દિવસોમાં ખાખીની આડમાં, વર્દીની આડમાં જે વ્યક્તિઓએ આવા કૃત્ય કર્યા છે એ તમામ લોકોને એનું ફળ ભોગવવું પડશે.